સુરતના ડિંડોલીમાં વાલી મિટિંગમાં ગયેલા વાલીએ શાળાની શિક્ષિકાને હવાનો શિકાર બનાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી આ મામલે માલિક વાલીની ધરપકડ કરી છે સ્કૂલ મિત્ર બનેલા વાલીએ શિક્ષક પર બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના ડિંડોલી વિસ્તારમાં સામે આવી છે શિક્ષિકાની મંજૂરી વગર જબરદસ્તી શારીરિક સંબંધો બાંધી શારીરિક શોષણ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો આરોપીએ શિક્ષિકાને ચપ્પુ બતાવી ધમકી આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને શિક્ષિકાને મકાન રાખી આપવાનું કહી તેની પાસેથી લોનના નામે 5 લાખ રૂપિયા પડાવી લીધા હતા જો તેણે શારીરિક સંબંધો બાંધવાનો ઇનકાર કર્યો તો તેને તથા તેના બે દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આરોપીએ આપી હતી આ મામલે પીડિતાએ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે દુષ્કર્મ આચરનાર વિજય આંગણેની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજિસ્ટર થયેલો છે આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે એનું પૂરું નામ છે વિજય અર્જુન આગડે એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ ઉર્વા રેસીડેન્સી એકલેરા ચોકડી પાસે ડિંડોલી સુરત એમના પરિચયમાં આ ફરિયાદી બેન આવેલા હતા પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમને એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે નાઓની તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં રજૂ કરવાનું છે શિક્ષિકા અને જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન જે છે જે તે શાળામાં સર્વિસ કરતા હતા અને આરોપીના જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા જેના કારણે જ આરોપી અને ફરિયાદી બેન એ પરિચયમાં આવેલા હતા અને ત્યારબાદ આજે ફરિયાદી બેન જે છે અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝુડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું બ્યુરો રિપોર્ટ સુરત